નમસ્કાર મિત્રો, પાણીના ટાંકા બનાવવા સહાય યોજના 2024 કે જેમાં ગુજરાતના ખેડૂત મિત્રોને સરકારશ્રી દ્વારા પાણીના ટાંકા બનાવવા માટે સહાય ફાળવવામાં આવે છે. આજના વિડીયોમાં વાત કરીશું આ પાણીના ટાંકા બાંધકામ સહાય યોજનાના હેતુ વિશે, આ યોજનાના લાભો વિશે, તેમજ આ યોજનાની પાત્રતા શું રહેલી છે, આ યોજના માટે જરૂરી દસ્તાવેજો શું શું જોશે, તેમજ આ યોજનામાં અરજી કરવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે, તેમજ ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ સચોટ ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. પોઈન્ટ ટુ પોઈન્ટ ડિટેલમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે પાણીના ટાંકા બાંધકામ સહાય યોજનાના હેતુ વિશે. તો મિત્રો, પાણીના ટાંકા બાંધકામ સહાય યોજનાનો પ્રાથમિક હેતુ ખેડૂતોના ટકાઉ વ્યવસ્થાપન બધાઓને પ્રોત્સાહન આપવાનું છે. પાણીના ટાંકાના બાંધકામ માટે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, તેમજ સિંચાઈ માટે સતત પાણીના પુરવઠાની ખાતરી કરો, તેમજ ચોમાસા પર નિર્ભરતા ઘટાડો અને પાકની ઉપજ અને ખેતીની આવકમાં વધારો. આ રહેલા છે આ યોજનાના હેતુ. તેના પછી વાત કરીએ મિત્રો કે પાણીના ટાંકાની બાંધકામ સહાય યોજનાના લાભો વિશે. તો મિત્રો, ખેડૂતોને પાણીના ટાંકાના નામ બાંધકામ ખર્ચને આવરી લેવાની સબસિડી મળે છે, તેમજ સૂકા સ્લેબ દરમિયાન સિંચાઈ માટે નિર્ણાયક સ્થિત પાણી પુરવઠાની ખાતરી કરે છે, તેમજ સતત સિંચાઈની સારી તંદુરસ્ત ઉપજ મળે છે, તેમજ પાણીના કાર્યક્ષમ વપરાશ પ્રોત્સાહન આપે છે અને બગાડ ઘટાડે છે અને જમીનમાં ભેજનું પ્રમાણ જાળવવા માટે મદદ કરે છે અને જમીનનું ધોવાણ અટકાવે છે. ત્યારે છે આ યોજનાના લાભો. તેમજ તેના પછી વાત કરીએ મિત્રો કે પાણીના ટાંકા બાંધકામ સહાય યોજનાની પાત્રતા શું રહેલી છે. તો કે મિત્રો, સૌપ્રથમ તો ખેડૂત મિત્ર ભારતનો નાગરિક હોવો આવશ્યક છે. અરજદાર વ્યવસાય ખેડૂત હોવો જોઈએ, તેમજ ખેતીની જમીન માલિકી અથવા તો લીઝ પર હોવી જોઈએ, તેમજ જમીન યોજના હેઠળ ઓળખવામાં આવેલ વિસ્તારમાં સ્થિત હોવો આવશ્યક છે અને જે ખેડૂત મિત્રએ અગાઉ સમાન લાભ મેળવેલો છે તેવાની પાત્ર મર્યાદિત હોઈ શકે. તારેલે છે આ યોજનાની પાત્રતા. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ટાંકા બાંધકામ સહાય યોજના 2024 માટે જરૂરી દસ્તાવેજો ખેડૂત મિત્રોને શું શું રજૂ કરવાના રહેશે એમના વિશે. તો મિત્રો, અરજદારનો આધાર કાર્ડ અથવા તો મતદાન આઈડી અથવા તો પાસપોર્ટ કોઈ પણ એક ચાલશે. રેશન કાર્ડ જોશે, જમીનની માલિકીના દસ્તાવેજો, પાસબુક અથવા તો રદ થયેલ ચેકની નકલ અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝ ફોટો, આટલા ડોક્યુમેન્ટ ખેડૂત મિત્રોએ રજૂ કરવાના રહેશે. અને તેના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે પાણીના ટાંકા બાંધકામ સહાય યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે. તો મિત્રો, પાણીના ટાંકા સહાય યોજનાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ તમારા આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબરનો ઉપયોગ કરી અને નોંધણી કરવાની રહેશે. જરૂરી વિગત સાથે અરજી ફોર્મ ભરો અને છેલ્લે એપ્લિકેશન સબમિટ કરો અને ભાભી યોગ્ય માટે સંદર્ભ નંબર નોંધો. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ટાંકા બાંધકામ સહાય યોજના માટે ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે એમના વિશે. તો મિત્રો, નજીકની કૃષિ વિભાગની ઓફિસની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ એકત્રિત કરવાના રહેશે. ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો તેમની જોડે નકલ જોડવાની રહેશે અને ઓફિસમાં ફોર્મ સબમિટ કરો અને એક રસીદ મેળવી લ્યો. તો મિત્રો, આ રહેલી છે પૂરી પ્રોસેસ કે આ યોજનાના હેતુ શું રહેલા છે, લાભો ક્યાં ક્યાં છે, મળવાપાત્ર પાત્રતા શું રહેલી છે, તેમજ દસ્તાવેજો અને અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે. તો મિત્રો, બસ આજ હતી પાણીના ટાંકા બાંધકામ સહાય યોજના 2024 કે જેમાં ખેડૂત મિત્રોને પાણીના ટાંકા બનાવવા માટે સબસિડી સાથે સહાય ફાળવવામાં આવે છે.